એક હતું સાહસ યાત્રા, સાયકલ સવારીથી ફિટનેસ જાડવા તથા ગ્રીન ઇન્ડિયાનો સંદેશો દેશભરમાં ફેલાવવાના ધ્યેય સાથે માત્ર એક જ હાથ હોવા છતાં તમીમ અંસારી, ઉંમર વર્ષ 37 નામના સાયકલ વીરે બેંગ્લોરથી 6 એપ્રિલે એકલ પંડે સાયકલ યાત્રા શરૂ કરી. આજરોજ ભરૂચમાં આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એક હતું સાહસ યાત્રા, સાયકલ સવારીથી ફિટનેસ જાડવા તથા ગ્રીન ઇન્ડિયાનો સંદેશ દેશભરમાં ફેલાવવાના ધ્યેય સાથે માત્ર એક જ હાથ હોવા છતાં તમીમ અંસારી નામના સાયકલ વીરે બેંગ્લોરથી 6 એપ્રિલે એકલ પંડે સાયકલ યાત્રા શરૂ કરી. તમિલનાડુના યુથુકોડી ગામના રહેવાસી તમીમ અંસારીએ ફક્ત
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. તમે ગુજરાતીમાં એક કહાવત સાંભળી હશે, "જહાં ચાહ વહાં રાહ." એને સાર્થક કરતું એક બહુ સરસ ઉદાહરણ આજે તમીમ અંસારી, જે તમિલનાડુથી આવ્યા છે આપણા ભરૂચમાં, એ પૂરું પાડે છે. તમીમ અંસારીભાઈનો એક હાથ અકસ્માતમાં 18 વર્ષની ઉંમરે જતો રહ્યો હતો. તે છતાં પણ એમણે હિંમત નહીં હારી અને આજે સાયકલ પર ભારતભરમાં ટોટલ 6000 કિલોમીટર સાયકલ યાત્રા કરી રહ્યા છે અને લોકોને એ સંદેશ આપવા માંગે છે કે તમે લોકો બને એટલું હેલ્થ પ્રત્યે જાગૃત રહો. ક્લીન ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયા એ એમનો સાયકલિંગનો મોટો છે. તદુપરાંત તમીમભાઈ આગળ ઇન્ડિયાને પેરા ઓલિમ્પિકમાં રિપ્રેઝેન્ટ કરવા માંગે છે અને લિમ્કા બુક ઓફ રેકોર્ડના પણ એ હોલ્ડર રહી ચૂક્યા છે. તો આપણે ભરૂચમાં એમનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ અને એમની જે આગળની રાઈડ છે એ ખૂબ જ સરસ રહે એમના માટે આપણે એમને.